વલસાડ યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલયની બહાર ખાડા મુક્તિ આંદોલન અ, શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અ, મીત દેસાઈ જે છે એ આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે કે હાઈવેની જો ત્વરિત અ, કામગીરી કરવામાં ના આવે. વાત કરીશું આપણે મીત દેસાઈ સાથે અને અન્ય કોંગ્રેસી કાર્યકરો પણ અત્યારે છે આપણી સાથે. અ, મીત, જણાવશો કે ખાડા મુક્તિ આંદોલન પર તમે આજે બેઠા છો આમરણાંત ઉપવાસ પર, શું લાગે છે તમને, કેટલી સફળતા મળશે?
સફળતા તો હવે એ લોકોએ જાગવું જ પડશે. હવે જો સફળતા ન મળી તો અમે આશ્ચર્યજનક કાર્ય- કાર્યક્રમ આપીશું. હું અને મારા યુથ કોંગ્રેસના મિત્રો દ્વારા હજુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. અને તમે જેવી રીતે જોઈ શકો છો કે બે દિવસ પહેલા ખાડાનો વિરોધ કરતા હું જ ખાડામાં પડ્યો હતો અને મારા પગમાં અત્યારે મારા ચાલવાની પણ મુશ્કેલી થાય છે.
અ, કેટલા સભ્યો આમરણાંત ઉપવાસ પર તમે એકલા જ છો કે બીજા કોઈ છે સાથે?
આમરણાંત ઉપવાસ પર હું એકલો જ બેઠો હતો. આ બધા મારા મિત્રો મને સપોર્ટ કરવા માટે બેઠા હતા.
અને તમે કીધું તેમ કે એ લોકો હવે અ, કામગીરી કરવી જ પડશે, શું લાગે છે કે કેટલી ઝડપથી થશે આ કામગીરી?
કામગીરી છે, જો દસ દિવસમાં નહીં થઈ તો અમે બીજો કાર્યક્રમ આપીશું અને આ વખતે આશ્ચર્યજનક કાર્યક્રમ આપીશું. એ લોકો એ એ લોકો વિચારતા રહી જશે કે આ લોકો આવું પણ કરી શકે છે.
કયો આપશો બીજો કાર્યક્રમ તમે?
એટલે તમારા માધ્યમથી એ લોકોને ચેતવણી આપવા માંગુ છું કે જલ્દીથી જલ્દી કાર્યક્રમ શરૂ કરો, તમારા રસ્તા બનાવવાના કામ પૂરા કરો. અને અગાડી પણ ધવલભાઈ જેમ બાર તારીખ બાર જૂને કીધું હતું કે જો રસ્તાના ખાડા નહીં પૂરાશે તો હું પાવડા કદારા લઈને મારે નીકળવા પડશે. તો હું ધવલભાઈને તમારા માધ્યમથી પૂછવા માંગુ છું કે આજે સિત્તેર દિવસની ઉપર થઈ ગયા, ક્યાં છો ધવલભાઈ? તમે પણ મોદી સાહેબ દેશમાં સમસ્યા આવે ત્યારે મોદી સાહેબ પ્લેનમાં બેસીને વિદેશ યાત્રા પર નીકળી જાય છે અને વલસાડ પર સમસ્યા આવે ત્યારે ધવલભાઈ ટ્રેનમાં બેસીને દેશ ભ્રમણમાં નીકળી જાય છે. તો શું વલસાડની જનતાએ તમને જીતાડ્યા એ એમની ભૂલ છે? શું આ આઠ વર્ષથી આને આ જ સમસ્યા અમારે સહન કરવાની છે?
અમિત, તમારી સાથે કોંગ્રેસના કાર્યકરો છે, એ સિવાય કોઈ વલસાડ શહેરમાંથી કે કોઈ જોડાય એવું કંઈ?
વલસાડ શહેરના અન્ય પંદરથી વીસ વ્યક્તિઓ આવ્યા હતા અને અહીં મને સપોર્ટ કરવા બેઠા બેઠા હતા. તમે જે રીતે સોશિયલ મીડિયામાં અમે જોઈ જ શકો છો કે કેટલો વલસાડની જનતાએ મને સપોર્ટ કર્યો અને તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ જીત યુથ કોંગ્રેસની જીતની, કોંગ્રેસની જીતની, વલસાડની જનતાની જીત છે. જે આ ભ્રષ્ટાચાર, એટલે તમારા માધ્યમથી બીજું પણ કહેવા માંગુ છું કે જો જાહેર જનતા જાગે તો ભ્રષ્ટાચારને આપણે જડથી ઉખાડી ફેંકી ફેંકી શકીએ છીએ.
જી, તો આ હતા મિત દેસાઈ અને એમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ રોજ જે બાવીસ તારીખે નવરાત્રીનું પહેલું નોરતું છે, આજે એને આમરણાંત ઉપવાસ પર બેઠા છે અને મિતને સંપૂર્ણ વિશ્વાસ છે કે એમને આ કાર્યમાં સફળતા મળશે અને જો સફળતા નહીં મળે, રોડનું સમારકામનું કાર્ય તંત્ર દ્વારા હાથ નહીં ધરાય, તો દસ દિવસ પછી આશ્ચર્યજનક કોઈક નવો કાર્યક્રમ એ લોકો કરશે. તો હવે આપણે જોવું રહ્યું કે આમરણાંત ઉપવાસ મિત દેસાઈના કેટલી હદે સફળ થાય છે. Disha Desai, Disha News, Valsad.